જય હિન્દ, જય ભારત દોસ્તો. આપણે કાલે જે વિડીયો અપલોડ કર્યો હતો કે જેની અંદર અમદાવાદની અંદર આવાસ યોજના માટે ફોર્મ ભરાવાના ચાલુ થયા છે, તો આજના વિડીયોની અંદર આપણે જોશું કે આની અંદર ઓનલાઈન એપ્લિકેશન કેવી રીતે કરવાની છે. તો સૌથી પહેલાં તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં તમને લિંક આપી છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વેબસાઇટ છે એના ઉપર તમારે જવાનું છે. જેવું તમે આ વેબસાઇટ ઉપર જશો એવું થોડું નીચે જશો તો અહીંયા હાઉસિંગ પ્રોજેક્ટ લખેલું છે, ત્યાં ઈડબ્લ્યુએસ એપ્લિકેશન ફોર્મ, આના ઉપર તમે જેવું ક્લિક કરશો એવું એક ફોર્મ છે એ ઓપન થઈ જશે, જેમાં તમે જોઈ શકો છો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રધાનમંત્રી આવાસ યોજના, એમાં ઈડબ્લ્યુએસ ટુ કેટેગરી અને એપ્લિકેશન ફોર્મ. અહીંયાથી તમે જે બ્રોશર છે એ ડાઉનલોડ કરી શકો છો. આ બ્રોશરની અંદર તમને કઈ કઈ જગ્યાએ આવાસ છે, કેટલા સ્ક્વેર મીટરનો છે, એનો ફ્લોર પ્લાન શું છે અને બીજી બધી જે વિગત છે એ તમને બ્રોશરમાંથી મળી જશે. ત્યારબાદ અહીંયા તમારે તમારી કેટેગરી સિલેક્ટ કરવાની છે. આની અંદર કેટેગરી વાઇઝ આવાસોની જે ફાળવણી છે એ અલગ અલગ થતી હોય છે. તમે એસસી કેટેગરીમાં આવો છો, એસટીમાં આવો છો, એસસીબીસીમાં, જનરલમાં, ડિફેન્સ કેટેગરીમાં કે દિવ્યાંગ કેટેગરીમાં, તો તમારી જે કેટેગરી હોય એ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ આની અંદર આપણે આવાસની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ અઠ્યોતેર સ્કીમ કોડ છે કે જે નરોડા દહેગામ રોડ અમદાવાદની અંદર બસો ને પંચાવન આવાસ છે. ઈડબ્લ્યુએસ એંસીની અંદર ચારસો આવાસ છે અને ઈડબ્લ્યુએસ એક્યાસીની અંદર ટોટલ ચારસો આવાસ છે. એમ મળી અને ટોટલ એક હજાર અને પંચાવન આવાસ માટે અત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. આ ફોર્મ તમે આજથી લઈ અને તેર મે સુધી ભરી શકો છો, એટલે તમારી પાસે બે મહિનાનો ટાઈમ છે. આની અંદર જેટલા પણ ડોક્યુમેન્ટ્સ તમારે આપવાના છે એ તમે બે મહિનાની અંદર આરામથી ગમે ત્યાંથી કઢાવી અને આરામથી ફોર્મ ભરી શકો છો. હવે આની અંદર મહત્વની સૂચનાની આપણે વાત કરીએ તો રિઝર્વ કેટેગરીના જે અરજદારો છે એમને પોતાની જાતિ અંગેના ગુજરાત રાજ્યના પ્રમાણિત નકલ છે એ અરજી ફોર્મ સાથે ફરજિયાત સામેલ કરવાની રહેશે. હવે રિઝર્વ કેટેગરી એટલે કે એસસી, એસટી, ઓબીસી એના જે જાતિના દાખલા હોય છે એને રિઝર્વ કેટેગરીના અરજદારો કહેવામાં આવે છે. હવે જે દિવ્યાંગ છે કે જેમને ચાલીસ ટકા કરતાં વધારે દિવ્યાંગતા છે એમને સિવિલ સર્જનનું જે પ્રમાણપત્ર છે એ પણ ફરજિયાત સામેલ કરવાનું રહેશે. જો ફોર્મની અંદર ખોટી માહિતી ભરવાથી રદ થનાર જે ફોર્મ છે એ બાબતે અને રિફંડ બાબતે ઉદ્ભવતા પ્રશ્નની જવાબદારી છે એ અરજદારની રહેશે. હવે આની અંદર વ્યક્તિ દીઠ તમે એક જ ફોર્મ ભરી શકશો. એકથી વધારે જો ફોર્મ ભરેલું માલુમ પડે તો તમને મકાન લાગી ગયું હોય તો પણ અલોટમેન્ટ છે એ રદ કરવામાં આવે છે.
હવે ખાસ નોંધની આપણે વાત કરીએ તો સદર કામના બાંધકામની જે પ્રક્રિયા છે અત્યારે ચાલુ છે અને આ બાંધકામ પૂર્ણ થઈ ગયા બાદ જ તમને પોઝેશન છે એ આપવામાં આવશે. હવે અહીંયાથી આ ફોર્મ છે એ ચાલુ થાય છે, જેમાં તમારે અહીંયા પર તમે જો પુરુષ છો તો તમારે મિસ્ટર, તમે જો પરિણીત સ્ત્રી છો તો તમારે મિસિસ અને તમે જો અપરિણિત સ્ત્રી છો તો તમારે મિસ સિલેક્ટ કરવાનું હોય છે. ત્યારબાદ તમારું ફર્સ્ટ નામ, ફર્સ્ટ નામ એટલે કે તમારું પોતાનું નામ, લાસ્ટ નામ એટલે કે તમારા પિતા અથવા તો પતિનું નામ, ત્યારબાદ તમારી સરનેમ, તમારું નામ અને તમારા પિતા પત્નીનું નામ. અહીંયા પર નેમ ઓફ the applicant એટલે કે જે અરજદાર છે એની વિગત અહીંયા પર ભરવાની હોય છે. ત્યારબાદ અરજદારના પતિ અથવા તો પત્નીનું નામ છે એ અહીંયા ઉપર ભરવાનું હોય છે. એટલે કે જો અરજદાર પતિ છે તો એમના પત્નીની વિગત અહીંયા પર, અને જો કોઈ સ્ત્રીના નામે ફોર્મ ભરે છે તો એમના પતિની અથવા તો એમના પિતાની જે વિગત છે એ અહીંયા પર ભરવાની હોય છે. ત્યારબાદ અરજદારનું પત્ર વ્યવહાર માટેનું જે સરનામું છે એ અહીંયા પર લખવાનું હોય છે. ત્યારબાદ અરજદારનું કાયમી સરનામું છે એ અહીંયા પર લખવાનું છે. ત્યારબાદ ટેલિફોન નંબર, આની અંદર ટેલિફોન નંબર અને મોબાઈલ નંબર આપવા જરૂરી છે, કારણ કે જ્યારે તમને ડ્રોની અંદર ઘર લાગે છે ત્યારે તમને એસએમએસ દ્વારા જાણ કરવામાં આવતી હોય છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ત્યારબાદની જે બધી વિગતો છે એ તમને મોબાઈલ નંબર તમે જે આપેલું હોય છે એના દ્વારા એસએમએસથી જાણ કરવામાં આવતી હોય છે. ત્યારબાદ તમે મેરિડ છો કે નથી એ તમારે અહીંયા પર સિલેક્ટ કરવાનું હોય છે. ત્યારબાદ અરજદારની ઉંમર કેટલી છે, અરજી કરવાની અંતિમ તારીખ સુધીમાં અરજદારની જે ઉંમર છે એ અઢાર વર્ષ પૂર્ણ થયેલી હોવી જોઈએ. ઉંમર અંગે કોઈ મુદ્દો ઉદ્ભવ થાય ત્યારે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો જન્મનો દાખલો છે એ પુરાવા સ્વરૂપે રજૂ કરવાનો રહેશે. હવે આની અંદર તમારે જે લાગતું વળગતું હોય એની અંદર ટીક કરવાનું રહેશે. અરજદાર હાલ જ્યાં રહે છે તે મકાન અંગેની માહિતી, એટલે કે અત્યારે તમે જો ભાડે રહેતા હોય તો તમારું ઘર કેવું છે એની અને અત્યારે તમે કઈ જગ્યાએ રહો છો એની માહિતી તમારે અહીંયા પર લખવાની હોય છે. ત્યારબાદ માલિકીનું નામ, એટલે કે ભાડાના મકાનમાં રહો છો, કાચું મકાન છે, પાકું મકાન છે, કેટલા ચોરસ મીટર છે, રૂમની સંખ્યા કેટલી છે અને તમે એ જગ્યાએ કેટલા વર્ષથી રહો છો. રહેઠાણના પુરાવા માટેનો એક તથા ઓળખના પુરાવા રૂપે એક, એમ કોઈ પણ બે પુરાવા હોવા જરૂરી છે. એક પુરાવો ફોટો દર્શાવતો હોવો ફરજિયાત છે અને બીજો પુરાવો રહેઠાણનું સરનામું દર્શાવતો હોવો ફરજિયાત છે. ત્યારબાદ અરજદારે અરજીપત્રકમાં સૂચવેલ સાત વિકલ્પો પૈકી એક ફોટો દર્શાવતા અને બે રહેઠાણનું સરનામું દર્શાવતા એમ બંને અંગેના પુરાવા માટે પ્રમાણિત નકલ આપવી ફરજિયાત છે. મતદાન ઓળખપત્ર નંબર, ડ્રાઇવિંગ લાયસન્સ નંબર, ત્યારબાદ Aadhaar card number, income tax એટલે કે તમારા પાન નંબર, તમારા રેશન કાર્ડ નંબર, તમારા સરકારી અથવા તો અર્ધ સરકારી કર્મચારી તરીકેનું ઓળખ કાર્ડ, લાઇટ બિલ અથવા તો ટેક્સ બિલની નકલ, એટલે કે તમે રેન્ટ એગ્રીમેન્ટ આપ્યું હોય તો એ જગ્યાનું લાઇટ બિલ અથવા તો તમારે ટેક્સ બિલ છે આપવાનું હોય છે. આટલા જે દસ્તાવેજો છે આની અંદર તમારે આમાં ટીક કરી અને દસ્તાવેજનો જે નંબર છે અહીંયા પર લખવાનો હોય છે. ત્યારબાદ અરજદારના કુટુંબના સભ્યોની વિગત, એટલે કે રેશન કાર્ડની અંદર તમારા કુટુંબની અંદર કેટલા સભ્ય છે અને એ અરજદાર સાથેનો એમનો શું સંબંધ છે, અત્યારે કેટલી ઉંમર છે, આધાર કાર્ડ નંબર અને અહીંયાથી તમારે આધાર કાર્ડ છે એ અપલોડ કરવાનું છે. તો પરિવારના સભ્યોની વિગત છે અહીંયા પર ભરવાની હોય છે. ત્યારબાદ અરજદારના બેંક ખાતાની જે વિગત છે એ એમને અહીંયા પર ભરવાની હોય છે, જેમાં આઈએફએસસી કોડ, શાખા, ખાતા નંબર અને બેંકનું નામ. હવે આની અંદર કુટુંબની જે વાર્ષિક આવક છે એ ત્રણ લાખ રૂપિયા હોવી જોઈએ. ત્રણ લાખ કરતાં વધારે આવક ધરાવતા જે પરિવાર છે એ આની અંદર અરજી છે એ કરી શકતા નથી. પરિવારના બધા જ સભ્યોની મળીને જે કુલ આવક છે એ ત્રણ લાખ હોવી જોઈએ. જે કુટુંબની વાર્ષિક આવક ત્રણ લાખ કરતાં વધારે હોય તે કુટુંબ છે એ આની અંદર અરજી છે એ કરી શકશે નહીં. અરજદારે વાર્ષિક આવકનું પ્રમાણપત્ર છે એ અરજી કરેલ હોય તે નાણાકીય વર્ષનું અથવા તો ફાળવણી પત્ર અપાયેલું હોય તે નાણાકીય વર્ષનું રજૂ કરવાનું રહેશે. એટલે કે આની અંદર આવકનું જે પ્રમાણપત્ર છે એ નાણાકીય વર્ષનું નાણાકીય વર્ષનું એટલે કે આ જે ફોર્મ છે એ અત્યારે બહાર પડ્યા છે, એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસનું જે નાણાકીય વર્ષ છે એનું, અથવા તો તમને ફાળવણી પત્ર જ્યારે અપાય એ ટાઈમના નાણાકીય વર્ષનું તમારે આવકનું પ્રમાણપત્ર છે એ રજૂ કરવાનું હોય છે. ત્યારબાદ તમારા વારસદારનું પૂરું નામ, સરનામું અને એમની સાથેનો સંબંધ છે અહીંયા પર લખવાનો હોય છે. ત્યારબાદ પસંદગીના જે સ્થળ છે એમાં તમારે ફર્સ્ટ ચોઈસ, સેકન્ડ ચોઈસ અને થર્ડ ચોઈસ આપવાની હોય છે કે તમે કઈ જગ્યાએ પહેલી પ્રાયોરિટી આપવા માંગો છો. ત્યારબાદ તમારે જે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે એની અંદર આવકનું પ્રમાણપત્ર, ત્યારબાદ જાતિ અંગેનું પ્રમાણપત્ર, ત્યારબાદ ઓળખનો પુરાવો. ઓળખના પુરાવાની અંદર તમે driving licence, Aadhaar card, PAN card અથવા તો તમારું ઇલેક્શન કાર્ડ આપી શકો છો. ત્યારબાદ આધાર કાર્ડની નકલ, રહેઠાણનો પુરાવો. રહેઠાણના પુરાવાની અંદર તમે રેન્ટ એગ્રીમેન્ટ અથવા તો તમારે ગામડે કોઈ કાચું મકાન હોય તો એ દસ્તાવેજ છે તમે અહીંયા પર જોડી શકો છો. ત્યારબાદ જે કેન્સલ ચેક છે એની કોપી તમારે અહીંયા પર અટેચ કરવાની છે. જો કેન્સલ ચેક ના હોય તો તમારે ચેકબુક છે એ કઢાવવી પડશે, કારણ કે આની અંદર બેંકનું જે ફર્સ્ટ પેજ છે એની કોપી છે એ ચાલતી નથી. જો તમે બીપીએલ કેટેગરીની અંદર આવો છો તો તમારે બીપીએલ કાર્ડની નકલ અહીંયા પર જોડવાની છે. ત્યારબાદ તમારે સોગંદનામાની જે નકલ છે એ અહીંયા ઉપર જોડવાની છે. અને આ જે સપોર્ટિંગ ડોક્યુમેન્ટ્સ છે તમે જેપીજી, પીએનજી અથવા તો પીડીએફ ફાઇલની અંદર મેક્સિમમ એક એમબીના અપલોડ કરી શકો છો. જો કોઈ દિવ્યાંગ કેટેગરીની અંદર એપ્લાય કરે છે તો એમને સિવિલ સર્જનનું જે પ્રમાણપત્ર છે એ અહીંયા પર અટેચ કરવાનું હોય છે. ત્યારબાદ અરજદારનો જે ફોટો છે અહીંયા ઉપર અપલોડ કરવાનો છે અને અરજદારની સિગ્નેચર, એટલું બધું અપલોડ કરી અને યોજનાની જે વિગતો છે એ અહીંયા ઉપર આપેલી છે કે જેમ કે આવાસ છે એ આડત્રીસ ચોરસ મીટર કાર્પેટ એરિયાના છે. આવાસનો જે અંદાજિત ખર્ચ છે એ આઠ પોઈન્ટ પચાસ લાખ છે, પરંતુ લાભાર્થીને આ મકાન છે એ પાંચ પોઈન્ટ પચાસ લાખની અંદર ફાળવવામાં આવે છે. આમાં તમારે મેન્ટેનન્સ અને ડિપોઝિટ પેટે પચાસ હજાર રૂપિયા છે એ અલગથી ભરવાના હોય છે. અને જો તમને આગળ આવાસ યોજનામાં ઘર લાગેલું હોય તો તમે આની અંદર ફરી ભરી શકતા નથી. તો આવી બધી ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ છે એ અહીંયા ઉપર આપેલી છે. તો તમારે આ શરતો વાંચી અને ત્યારબાદ અહીંયા તમારે એગ્રી કરી દેવાનું છે. આ પંચોતેરસો રૂપિયા જે છે એ ડિપોઝિટ છે. ત્યારબાદ તમારા જે ફોર્મની ફી છે એ પચાસ રૂપિયા છે. એટલે જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે તમારે પંચોતેરસો અને પચાસ રૂપિયા છે એ ભરવાના થાય છે. જેમાંથી જો તમને મકાન ન લાગે તો તમારી જે ડિપોઝિટ પંચોતેરસો છે એ તમને પરત મળી જાય છે અને જે પચાસ રૂપિયા ફોર્મ ફી છે એ પરત મળતી નથી. આમાં આપણે પેમેન્ટની વાત કરીએ તો તમે net banking, debit card, credit card, U P I અને ક્યુઆર કોડ, આ ચારની મદદથી તમારું પેમેન્ટ છે એ કરી શકો છો. ત્યારબાદ અહીંયા તમારે એન્ટર કોડ નાખવાનો છે અને સબમિટ એપ્લિકેશન કરવાની છે. તો તમે જો નેટ બેન્કિંગથી પેમેન્ટ કરો છો તો તમે તમારા ડેબિટ કાર્ડની જે વિગતો છે એના દ્વારા પેમેન્ટ કરી શકો છો. તમારું પેમેન્ટ થઈ જાય ત્યારબાદ તમારી એક પેમેન્ટ રિસિપ્ટ છે એ જનરેટ થાય છે. આ જે પેમેન્ટ રિસિપ્ટ છે એ તમારે સાચવીને રાખવાની હોય છે, કારણ કે જ્યારે તમને મકાન લાગે ત્યારે દસ્તાવેજની અંદર તમારે આ રિસિપ્ટ છે એ ઘણીવાર બતાવવાની થતી હોય છે. તો આ જે છે એ આવાસ યોજનાના ફોર્મની વિગત છે.
જેની અંદર બધા જ ડોક્યુમેન્ટ છે તમારે પીડીએફ અથવા તો જેપીજી ફાઇલની અંદર એક એમબીમાં અપલોડ કરવાના છે. અને આની જે છેલ્લી તારીખ છે એ તેર મે બે હજાર ચોવીસ છે. તો તમારી પાસે ફોર્મ ભરવા માટે બે મહિનાનો ટાઈમ છે. તો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દો, એટલે વધારેમાં વધારે લોકો આ યોજનાનો લાભ લઈ શકે.